એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12-12 જણા, 15-15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડના હવે કાયદેસર ભાઈ ગોબા ઉપાડી નાખ્યા અને કોને ઉપાડ્યા? તો સાહેબ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો આ ભાઈએ, હવે અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો મિત્રો, એ ભાઈએ દેવાયત ખવડ માટે એવા શબ્દો બોલ્યા સાહેબ કે દેવાયત ખવડની ઊંઘ ઉડી ગઈ ભાઈ. જી બિલકુલ, દેવાયત ખવડની ઊંઘ ઉડી ગઈ ભાઈ. કેમ કે તમને ખબર છે સાહેબ કે ગીર સોમનાથમાં જે માર માર્યો, જે ગાડી તોડી નાખી, ત્યારબાદ દેવાયત ખવડ પણ છૂટી ગયા. પણ સાહેબ, આ ભાઈ વિફર્યા અને એવું કીધું દેવાયત ખવડને કે સાહેબ, તમે સાંભળીને પણ તમને નવાઈ લાગશે કે સાહેબ, આવા શબ્દો કોઈ દુશ્મન માટે પણ ન વાપરે, પણ દુશ્મન માટે આ શબ્દો વાપર્યા સાહેબ. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવશું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. અત્યારે તમને ખબર છે કે દેવાયતભાઈ ખવડ કે જેલમાંથી બહાર નીકળી ગયા છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. 15,000ના બોન્ડ ઉપર દેવાયતભાઈ ખવડ કે જે જેલમાંથી બહાર નીકળ્યા છે. તમને ખબર છે ભાઈ એ પણ કે ગીર સોમનાથમાં જે ઘટના બની, એ ગાડી તોડી નાખી, ગાડીમાં જે માણસો હતા ચાર જેટલા, એમને પણ ઈજા પહોંચાડી અને વેર વાળ્યું હતું એક વાતે કહેવાય તો. અને ત્યાર પછી અત્યારે તમે ભાઈ જોઈ લો ભાઈ, આ ભાઈનો વિડીયો અત્યારે સાહેબ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું. આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી દર્શક મિત્રો, તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આ ભાઈ, જરૂર એટલે જરૂર બધાય લોકો કોમેન્ટ કરજો ભાઈ. તો ચાલો હવે વધારે વાર્તા નહીં કરું, વધારે વાતો પણ નહીં કરું. સૌથી પહેલાં સાહેબ, તમારા બે આંખોથી અને બે કાનોથી બરોબર સાંભળજો. હા, બે આંખોથી બરાબર જોજો અને બે કાનોથી બરાબર સાંભળજો અને પછી કોમેન્ટ કરજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15-15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હાહરાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાજી લેજો ને દાબી લેજો, જા બનો ની આગળ. હા, અને મારી માના હમ જો ના મારી નાખું ઘરે તો કહેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કહેજે આ ગરાસ્યો નહીં ફોસ.